નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. આજે તારીખ 23/8/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. વરિયાળી 1168થી 2863 રૂપિયા સુધી. ઈસબગુલ 1700 રૂપિયાથી 2421 રૂપિયા સુધી. રાયડો 1200 રૂપિયાથી 1350 રૂપિયા સુધી. તલ 1200 રૂપિયાથી 2145 રૂપિયા સુધી. સુવા 963થી 1412 રૂપિયા સુધી અને અજમો 753થી 2352 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.